માર્કેટિંગ યાર્ડના ચેરમેન અને ભારતીય જનતા પાર્ટીના રાજકોટ જિલ્લાના પ્રમુખે સાંસદ પાસે એવી રજૂઆત કરી છે કે ભાઈ, ગમે એમ કરીને તમે હે ને ભાઈ વિજયસિંહ આપણા ગુર્જર સાહેબનું તમે અહીંથી બદલી કરાવો, નકર જયરાજસિંહને ફૂલ શું કહેવાય આપણે જયરાજસિંહને ફૂલ વાંધો પડે એમ છે કે પણ મજા આવે એવું નથી કે તમે જલ્દી કે ગુર્જર સાહેબની બદલી કરાવો. આ પ્રકારની વાત લઈને આ ભાઈ મનસુખ માંડવિયા પાસે પણ ગયા હતા. એટલે મનસુખભાઈ પાસે આ વાતને લઈને ગયા હતા કે તમે ગમે એમ કરીને આ ગુર્જર સાહેબની બદલી કરાવો, આપને મેળ આવતો નથી. હું કામે? કારણ કે કાયદો ને વ્યવસ્થા બધી વ્યવસ્થિત થઈ ગઈ. જયરાજસિંહનું જે પોલીસ ઉપર કાર્યક્રમ હતો એ બધો પૂરો થઈ ગયો, કારણ કે એસપી તો બદલી ગયા. પેલા તો જુગાર, દારૂ, પછી ઓલા યંત્ર, પછી સિન્ડિકેટ, આ બધું હાલતું ગોંડલમાં. અત્યારે બધી રોજ બધું જડબે સલા ગાંજોય ના મળે તમને ગોંડલમાં અત્યારે. હુકામે બીવે બાપો બીવે, ઉપર એસપી સાહેબ બેઠા, એ એના ઘરના નથી. એટલે વ્યવસ્થિત રીતે આયોજન ચાલે છે ઢોલરિયા દ્વારા એસપી સાહેબની બદલી કરાવવાનું. જો એસપી સાહેબની બદલી બિન અધિકૃત રીતે થઈ કે ભાઈ સેટિંગથી એસપી સાહેબની બદલી કરવામાં આવી, એટલે રાજકોટ જિલ્લા ગ્રામ્યમાં વ્યવસ્થિત આંદોલન થશે.